કે ગોઠે જેની કરી ભગવતી જોગમાયામાં કુળદેવી મોમાઈની કૃપા થાય ને એને કેવા ટાણા હોય?
હા ભાઈ, હમ હમ હમ. કેવા હોય?
કે મોમાય કૃપા એન રોજ દિવાળી રંગના ટાણા રે, મોમાય કૃપા એન રોજ દિવાળી રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, આવા એવા દાન કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, જીવે જીવ મોજ મારે હું મોજ મારે
ભાઈ ભાઈ વાહ ભાઈ.
હા ભાઈ.
હું. અને મીઠ પાણાના કાળ જાચરી. આપણે આ રોડ બન્યો ને રોડની એવો ડામર ગરમ પાથરી દીધો હોય તો એમાંથી એક બહુડા નામનું એક
હમ હમ હમ.
વનસ્પતિ
વનસ્પતિ ઉગે.
હા હા.
હવે એ ડામર ગરમ પાથર્યો હોય તો ઉગે છે, એને કોઈ રોકી શકે?
હમ. ના ના.
ઉગે એને કોઈ ના પૂગે. અને જેની ઉપર ભગવતી જોગમાયા એની મોમાઈની કૃપા થઈ ગઈ હોય એને કોઈ પહોંચી શકે?
ના
અરે મીઠ પાણાના કાળ જાચરી કૂંપળું ફૂટે રે, બીચ ધરાય ને રમતું માંડે, એના ખેલ ના ખૂટે રે.
હા ભાઈ
અરે લેર આવે લખ લાખ દરિયાની એને લૂંટતા રે હું રે, આવું બીજી વાર ટાણું ન મળે. લેર આવે લખ લાખ દરિયાની લૂંટતા રે હું રે, જીવે જીવ મોજ મારે હું મોજ મારે હું
મોજ મારે
મોજ
મોજ.
મોજ મારે
મારે હું.
વાહ.
હા ભાઈ.
અરે લેર આવે લખ લાખ દરિયાની લૂંટતા રે હું રે, ગોઠી ભાઈ મોજ મારે હું મોજ મારે હું.
મોજ મારે મોજ મારે.
પોંદા ભાઈ, પોંદ ભાઈ યાદ કરતા રહો યાર એમનું.
હવે એમને અલગ. હવે
આજે અમારે પ્રિય મિત્ર પ્રવીણભાઈ ઉર્ફે ગોઠી
હા હા.
હા,
અને અમારે ભાઈ આપણે
સુરેશ
ધતુરાનું પોદું સુરેશભાઈ.
સુરેશભાઈ ધતુરાનો પોંદો અને અમારે રમેશભાઈ અને ભાઈ શ્રી મુકેશભાઈ
મુકેશભાઈ, નામ ઉર્ફ ભગત,
ઉર્ફે ભગત.
ક્યાં બાત.
શકલથી એ ભગત
આમ તો ભગત થવું એ બહુ વહામું છે.
બહુ આમ.
બધા મળ્યા, આપનો એવો મીઠો આવકારો, અને આ મીઠા આવકારા પરથી મને એક કાગ બાપુની એક કવિતા યાદ આવે, એક રચના યાદ આવે કે જી તારા આગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે
હમ.
વાહ ભાઈ વાહ વસરામભાઈ.
હોજી.
હા વૈશ્રમભાઈ,
એ જી તારા કાન રે કોઈ જો સંકટ સંભળાવે રે, એ બને તો થોડું કાપજે હોજી. માનવીની પાસે કોઈ એ માનવીની પાસે કોઈ એ માનવીને આવે, એ જી તારા દિવસો દેખીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે હોજી. હેજી તારા આગણિયા, હેજી તારા આગણિયા. આ રસ્તાઓમાં કેટલાય ઘર આયા છે. આપણે રમેશભાઈની ઘરે કેમ ગયા, તમારી ઘરે કેમ આયા, ભાઈની ઘરે કેમ ગયા, ભાઈની ઘરે કેમ ગયા? પણ તારા આગણિયા, આપણો મોહલ્લો હોય, આપણી શેરી હોય, આપણું ગામ હોય, આપણી સોસાયટી હોય, આપણો ફ્લેટ હોય, એમાં આપણું કયા નંબરનું ઘર છે એ સામેવાળા મહેમાનને ખબર હોય કે અહીં જાશું તો આ એટલું મળશે, નકા મળશે નહીં. હેજી તારા આગણિયા પૂછીને કોઈ આવે, આવકારો મીઠો આપજે. તારા આગણિયા પૂછીને આવ્યો છે ભલામણા. એ આપણે આ દેશની ધરોહરના ગીતો છે. તેરે અંગને મેં મેરા ક્યાં કામ હે, વો ગીતો વાળો દેશ નથી આ તો તારા આગણિયા પૂછીને. પણ બાપુ આ ધરતી એવી છે ગોઠીભાઈ, આ ધરતી કેવી છે કે નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે છે વાત. નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે છે વાત. પણ સંત અને શુરા નિપજાવતી એ તો આ ધરતીની અમીરાત. એક શબ્દ જ્યાં શોધું જ્યાં સહિતા નીકળે, અને કૂવો જો ખોદું તો આખે આખી સરિતા નીકળે. અને હજી આ ધરતીમાં શિવરામભાઈ, આ ધરતીમાં રાજા જનક જેવા આવીને જો હળ હાકે ને તો સીતાજી નીકળે, અને ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખાઓ જ્યાં રાવણો બીતા બીતા નીકળે. અલગ તાસીર છે આ ધરાની કે જ્યાં મહાભારત બાવન ગીતા નીકળે, એવી ધરતી છે. સામ સુવાળો નથી આરાધ્યો ભારતે કાયર દેવ. આપણા સનાતન ધર્મે જેવો તેવો દેવ આરાધ્યો નથી, નથી આરાધ્યો ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ. ધીંગાણાના ધૂપ દીધા છે, ગીતાજીના પાઠ કીધા છે, જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં ગીતાજીના પાઠ પણ કીધા છે. આપણે જીવન કેમ જીવવું એમ પણ ભગવાને રસ્તો બતાવ્યો છે. અને કોઈ અધર્મી માણસ, કોઈ એવો કાયર માણસ આપણા ઉપર વાર કરે તો એને કેમ મારવો એ પણ આપણા ભગવાને આપણને શીખાડ્યો છે. એ આપણો સનાતન ધર્મ છે. એટલે આ ધરતી જેવી તેવી નથી કે ઉત્તરમાં અંબાજી, આસનગઢ ઢીમા ધરણીધાર, પાલનપુરમાં પાતાળેશ્વર અને પૂજાતા પરમેશ્વર. એ રણને કાંઠે કરે રખોપા, માં નડેશ્વરીથી છે નાતો. એ હવથી પ્યારો હવથી ન્યારો મારો બનાસકાંઠો. દુનિયામાં ફરી લો, જાઓ દ્વારકા તો ભગવાન દ્વારકાધીશના અદ્ભુત દર્શન થાય તમને. આ બાજુ સાબરકાંઠાની ધરતીમાં જાઓ તો સામળિયાના દર્શન થાય તમને. આ બાજુ રાજસ્થાનની ધરતીમાં જાઓ તો સાંવરિયા શેઠના દર્શન થશે. આ બાજુ ડાકોરની ધરતીમાં જાઓ તો ઠાકોરના દર્શન થશે. પણ મોછાવાળો ભગવાન જોવો જોવો હોય ને તો એક વખત એને ઢીમા ગામે આટો ખાવો પડે. શરીરે ધરિયા લાલ પીતાંબર સુવાગા, પચરંગ ડડી ધરી શીશ પાગા, વળ્યા ઓડ માથે ખુલ્લા કેસ વાંકા, જોતા નારિયું વારણા લીત ઝાકા, કેડે કટારી ભેટ લીધી કસીને, સોળે કળાએ તેજ જેનું સસીને, એ ભુજા ચતુર જોર અજામ ભારી, નમો શંખ ચક્ર કદા પદ્મધારી. આવો ભગવાન ઢીમામાં બેઠો છે.
અને પણ આપણા આજણાના આપણા ચૌધરી, એક વરણ ચૌધરી આજણા નહીં પણ અઢારે અઢાર જેના ઉપર ગૌરવ લે છે એવા રુદા કરડ, એના કડીએ બંધાઈ, એના ગાડે બેહી અને એના ઠાંસીએ તોળાઈને ભગવાન ધરણીધર આવીને બેઠો છે. ઢીમામાં મોછાળો ભગવાન દુનિયામાં જોવા ન મળે એવો પાતાળેશ્વર ભગવાન, ભગવાન ભોળોનાથ બબગાય ગણ ભૌત ભયંકર ભૌતળનાથ અડાંકર દાનક દા ભણકા તળી અંબર બાંધાય બંકર ગાજ ડહંકર યહંગ જય ડમરોય ડડંકર યહ જટંકર જંગર દે કૈલાસ સરે પરમે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે. માનવમાં માનવ બધા હોય, મહામાનવ કોક હોય. દેવમાં બધાય દેવ છે, મહાદેવ એક જ છે. એ ભગવાન પાતાળેશ્વર, આ બાજુ બુઢેશ્વર, લુણેશ્વર, મૂળેશ્વર આપણે રક્ષા કરે છે. અને ભગવતી જોગમાયા અરવલ્લીની ગિરિમાળાઓમાં ગબરના ગોખની માથે તો નમો યાદી અનાદિ તુહી સો ભવાની, તુહી જોગમાયા, તુહી બાકબાની, તુહી આકાશ ધરણી વિભો પસારે, તુહી મહામાયા વિશેષ ધારે. અજોની ન જોની ઉષાસી ન સાસી ન બેઠી ન યુભી ન પ્રોઢી પ્રકાશે ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ન કુબતન છતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ઉદાનમ જપાનમ બચહીન ચહીન માતાન તાતન ભ્રાતા સ્નેહી વિદેહાન દેહાન રૂપાન રેખીન માયાન કાયાન છાયા વિશેખી ઉદાસીની આસી નિવાસીની મંડી સ્વરૂપા વિરૂપા સ્વરૂપા ચંડી કમંખાન શંખા અશંકા કહાની હરિકર શબ્દ નિરાકાર બાની નવોઢા નવરોઢા ન મુક્તા ન બાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી ભગવતી જોગમાયા અંબા આપણા રખોપા કરે છે. એ આપણો બનાકાંઠો છે. પાકિસ્તાન ગમે તે ગમે ત્યાંથી હળી કરી શકે, પણ આપણા બનાકાંઠામાંથી આ જ્યાં સુધી ભગવતી જોગમાયા નડેશ્વરી બેઠી છે ને ત્યાં સુધી હળી ન કરી શકે. પાકિસ્તાનના બાપની ત્રેવડ નથી કે અહીંથી હળી કરી શકે. કારણ કે આ બનાકાંઠાના હરદના રખોપા કરવા વાળી જગદંબા જોગમાયા આઈ વરોડી આઈ નડેશ્વરી બિરાજમાન છે. નવ લાખ દળ લઈ ચડ્યો નવઘણ બરબળ સારણ પોસિયા વરમંડ ધારી ઉદ વરવડી તે તો બાઈ સાત સાગર સોસિયા જળમાં કણમાં પાર કેરા લોટ દળ સમાઈ ગયા જણ મોલ. હા હા અમતણા મારી દિવસ ક્યાં જાતા રહ્યા? આ દેશની શક્તિ શું કરી શકે રમેશભાઈ? કે કુલડીમાં કટક જમાડી શકે અને આપણામાં વિશ્વાસ હોય, આપણાને ભરોસો હોય અને આપણે શ્રદ્ધા હોય ને જ્યાં હોય છે શ્રદ્ધાનો વિષય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. રા નવઘણ કીધું કે હું રાજપૂતનો દીકરો છું, મારા હામી ગમે તેવી દળકટક હોય, ગમે તેવું યુદ્ધના રણમેદાનમાં રણમેદાનમાં હું બોટી બોટી થઈ જાઉં, પણ આ તો હેકડો ખાક દરિયો માં કેમ ઓળખવો? ત્યારે માં ભગવતી જોગમાએ કીધું કે મારા બાપ કુલડીમાં કટક જમાડ્યું છે અને તારા ઘોડા છે એ દરિયામાં નાખ અને તારા ભાલાની માથે આવી અને કાળી ચકલી બનીને બેસીશ અને તારા ઘોડલા છે એ દરિયામાં નાખ, જો આગલા પગે ધૂળની ડમરીયું પાછલા પગે જો ઘોડાને પાણીની સબસબીયું ન ઉડાડું મારું નામ વરોડીની ભગવતી જોગમાયા રખોપા કરે છે. આમ કરીને આમ ભેળીઓ આમ કરીને આમ આમ આધેર લઈ લે અને ડબોળી અને અરબ સાગરના છસો છસો કિલોમીટર હા એ અરબ સાગરને હુકવી દે ની ભગવતી જોગમાયા એ વરોડી એ આપણા રખોપા કરે છે. ઉત્તરમાં અંબાજી, આસનગઢ, ઢીમા ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર, અને પૂજાતા પરમેશ્વર એ રણને કાંઠે કરે રખોપા નડેશ્વરીથી છે નાતો, એ હવથી પ્યારો હવથી ન્યારો મારો બનાકાંઠો.
બનાસકાંઠા વાહ ભાઈ.
દુનિયામાં ભરી લો ગોઠીભાઈ, તમને મોટા મોટા પાણાના મોટા મોટા પથ્થરના પહાડ જોવા મળશે. એથી તમે હિમાલયના ખોપડાની માથે જાઓ તો તમને બરફના પહાડ જોવા મળશે. પણ શ્રીફળનો પહાડ જોવો હોય તો એક વખત એના ગળા ગામમાં આંટો ખાવો પડે. આપણા બનાકાંઠાની ધરતીમાં આંટો ખાવો પડે, ધક્કો ખાવો પડે.
ધક્કો ખાવો પડે છે એમાં.
ગેળા ગામે બેઠો દાદો, માત બેઠી માંગરોળે.
માંગરોળ.
આ જગદંબા જોગમાયા આઈ શેણબાઈ આપણા રખોપા કરે છે માંગરોળના સીમાડામાં. ગમે તેવો ભૂપ હેડ્યો હોય ને તો રસ્તા ઉપર આમ કરીને આમ કરવું પડે. એ જગદંબા જોગમાયા બેઠી છે. અને કરો જો હાકલો ઢીંગલા ચિતરા તણું ધૂણવા લાગે, ભગવતી જોગમાયા આઈ શેણબાઈ ઉપર આપણને ભરોસો હોય ને તો આજે પણ આપણા કામ કરવા માટે આવે છે.
હા.
ગેળા ગામે બેઠો દાદો, માત બેઠી માંગરોળે, અને ગામે ગામ ઊભા છે પાળિયા એ દુશ્મનોને ધમરોળે. આ બાજુ લખધીરસિંહ ગોહિલ લખાપીર દાદાની જ્યાં ધજાઓ ફરકે છે ગૌત્રીઓ માટેથી, અને એવો વીરવર પુરુષ ગંગાજળિયો ગોહિલ કુળ જે ગૌત્રીઓ માટે થઈ, આ ધરા માટે થઈ અને ભલામણા કપાઈ ગયા હોય એની ધજાઓ ફરકે છે. ગામે ગામ ઊભા છે પાળિયા એ દુશ્મનોને ધમરોળે. અરે સરહદના છે સૈનિક અમારે, આવા રણછોડ બાપુ પગી નાથા ગોધા દાતાર અને રુદા કરડ જેવા ભક્તોથી છે નાતો, એ સૌથી પ્યારો સૌથી પ્યારો નારો મારો બનાકાંઠો.
બનાસકાંઠો.
એ આ દેશની ધરતી છે, આ આ આ બનાકાંઠાની ધરતી છે.
હવે એક બસ બંધ કરી. અને.